એ તરતું મેલું તુંબરું બેની, તરતું મેલું તુંબરું બેની, તુંબરે તડી આય રે કારીડા ભમર. લા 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 લા.
બાપા,
હું જા
પેલા કોંતીભાઈ કીધું છે કલ્ટી મારી આવજો કણ
શોગણ સોય જવાનું નહીં, મારે જવાનું છે.
યો હેતરમાં.
તાર હાહરા નીકળ તું એ ટોઠા ખાવા.
ઓમ ચો જવાનું છે તમારે?
વેવાઈના ઘેર ફોન આવ્યો છે.
તે હું લેવા જવું છે પણ અત્યારે વેવાઈના ઘેર
વાત તો હા ભાઈ, હું કૂતરા પણ ભ ભ કરે. વેવાઈ નહીં, તું એ ટોઠા ખાવા જવાનું છે, ફોન આવ્યો તો.
ચો જવું નહીં, પેલી કલ્ટી મારી આવો જઈને. રખડ રખડ જ કરવાનું, ઉઠે ખાટલાનું, બસ બીજું કોઈ કોમ જ નહીં હુસતું.
કલ્ટીમાં ને ના ઉઠે બોલ બોલ ના કરે કે હમણાં હાલ હમણાં ઊંચી કરીને ફેંકી દે બહાર.
કઈ કોમમાં ડોરા રાખો ને થોડો, ખબર ના પડે?
તો બા
ખેતીનું કોમકાજ ચાલુ હોય, રખડ રખડ કરો છો.
બાપા આપણે દસ લાખનું સાધન ટ્રેક્ટર લાયા છીએ તો પછી એનો ઉપયોગ તો કરવો પડે કે ના કરવો પડે?
તારો વેવાઈ આ તારો હારો છે ને પચીસ લાખ નો છે. એ પેલા પ્રેમથી મને તુવેટ તુવે ટોઠા શિયાળાના ખવડાવવા માંગે છે.
પણ તમે તો અઠવાડિયું થતું નહીં, ગમે તો ગમે છો કે નાહી જો છો. આ મારા બીજો કોમ હોય છે ને, હું લઈને જો તમને
અને પછી આ સાધન ઘર આગળ લાઈન પડી રહી, એના ખબર નહીં પડતી કમાઈથી પૈસો કોક આવે તો મેં પેલું ભરવાનું થાય તો આના પછી બૂમો પાડશે, આના ઉપર કાયા થઈ જશે.
તાણ ભરવાના હોય ને.
તારું કોમ કર લે, તારું કોમ કરતા હે
કોમ કરતે કોઈનું હોભળતા જ નહીં.
એ કલ્ટી કલ્ટી મારી આવો તમે.
પલટી
જોર આવે છે કોમ કરતા તમને તો બસ આખો દાર રખડ રખડ જ કરવું.
તું તારું કર, મારા અંગે પંખો ના લે.
પણ ખબર ના પડે કોમના ટાઈમે કોમ કરી દઈએ પછી ના
ઓ તારો બાપુ કોમ કરતા ના કે આખો દાડો
બાપુ બાપુ નહીં કરવાનું કહી દીધું તમને.
આ આડોશ પડોશ કોઈ ખબર છે બંધ થા કે હાલ હમણાં દોત વાળી ના હતા ને હમણાં હાલ હમણાં
ઈ અડોશ પડોશ વાળા રોજ હોભળતો હોય છે તમારું કંકાસ, તમારું રોજનું કંકાસ થઈ ગયું છે.
શોખ જવાનું થાય એટલે એના નામનો જીબરો આડો કરી જ નાખે, આડો કરી નાખે જીબરો.
લે હેડો, હું આવું હેડો.
ઈ કર હું ખાવા બુ તારા
તું વે ટોઠા
ઈ કર બસ આમ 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 બધું છે આમ
એટલે જ ઉપડ્યા છો, એટલે જ ઘેર ટોગો ટકતો નહીં.
કોમ કર તારું જા.
શરમ આવશે મન તો જોડે લઈ જતો.
અલી પણ હા નહીં શરમ આવે તો કંટાળો મગજ ખરાબ કરે છે. તારું કોમ કરતું કે જવા દે કોક નહીં. અને ફોન ફોન કરતી ના પાછી કર દઉં તો
આટલું બધું હું હવા છે મહેમાન ગતિ કરવાનો તમને?
જાઉં ઉપર હવે વયના ફોન આવતો પેલો એ બોકડી અહીં ઝઘડા કરાવે છે. કંટાળી જા કંટાળી જા. શોખ જવાનું થાય એટલે એના નોમની લોકોય સાલું સાલું, એના નોમની લોકોય સાલું સાલું. ટીનિયા, એ ટીનિયા, લે મેં બાઈક લઈ લીધા પેલા રોડ દે ફટાફટ.
બોલા હવે જતા રહો કે આ રોડ હમો દેખાય છે, તમે શું કા લોહી પીવો છો મારું?
જો કંટાળેલો છું તારા બૈરા હાલ ખોખરા કરીને આવ્યો. એક એક બાજુ તારી માં કંકા કરે, એક બાજુ તારું તારો લોકો જતી નહીં.
હેડજો તાણ.
અને ઘેર આવીને તારા હારાને ફોન કરી દેજે કે બે વહી નીકળી જશે એમ.
તમે ઘેર આવતાનો ફોન કરું?
ઈ કહું ઈ કરી દેજે, કહું તો કરી દેજે. અને ખબર એ તારી માં ફોન કરાવે ને તારા બાપાને ફોન કર તો કે બેલેન્સ બેલેન્સ કશું નહીં, ચાર્જિંગ નહીં એમ કહી દેજે પાછો.
કરું ચલો. હા, તો ફોન કરવાનું મારે માં કહેતો કરી આલો પડે, કેમ ના કરી આલો? હું તો
એટલે એ કને બધા તારા હારાના ભાઈબંધો ભાઈબંધો બધા મોટા આગેવાનો આયા છે ત્યો આબરૂ આપણી ઇજ્જત નું ત્યો ર.
હલો, તમે સુખ શાંતિ પોકો પેલા તો બાઈક પર પડું.
ઉપડે હવે બસ રખડવું જ છે આખો દાડો.
અલ્યા મેઠાભાઈ,
અલે આ તારું તો ઠેકોણું છે લે, ઠેકોણું છે લે. હા,
પણ હું કરે કયો, છોકરો આજે વહેલો કોમ ગયો એટલે મારા દૂધ ભરાવાનું મારે જવાનું થયું. અને કેટલી લાઈન હતી તમે જોવો તો.
આઠ વાગે નો બોલાય, નવ વાગ્યા, નવ વાગ્યા, ખબર પડે છે લે?
અલ્યા તમારી મેઠાભાઈ બધી વાત સાચી, પણ લાઈન કેટલી હતી આજ તો, ઘણી લાઈન લોબી હતી, થોડો હું લેટ પડે છે કયો.
લેટ પડ્યો જે દાડે કોમ હોય એ દાડે તું મોડો પડ્યો છો મેં.
અને હું કહેતો કહું છું, આપણા કને કને કીધું છે ને કને કને બોલાયા છે?
હા, જો કેવામ તો છે ને, પથુલાલને કીધું છે, કળવાને કીધું છે, અને મારે વેવાઈ નહીં આવે છે.
હા હા, વેવાઈ ને આવે છે.
હો, એટલે એ તો વેવાઈ તો જમાઈને ફોન કર્યો છે કે એટલે નીકળી જશે કે હું આવું જ છું.
હોવે,
હળો.
પણ મારી વાત સાંભળો, પેલા કોંતીન કીધું છે.
હા, અલ્યા તારી કોનથી તો ભૂલી ગયો છું લ્યા.
અલ્યા કોંતીને કહેવાનું હતું ને કે આ ટોઠા તો એક બાજરાનો બધો તાજ્યો થા.
અરે વાત સાચી છે હો. ના ના, હું કહી દઉં હેડ, પછી ફોન કરીને કહી દઉં હેડ.
હા
હો, હું કીધું. અને તમે મોળા મોળા આવો છો ને યાર, પેલો બાણ હજી તો ફાળવાનો બાકી છે,
અલ્યા બાણ તો આપણો ફાડી કાઢે છે, કોઈ વાર નહીં થાય. પણ
પછી ટોઠા ચાર વાગે ખવડાવવાના.
હવે એ તો ગમે તે ગેસ ઉપર કે ગમે તે બાણ ફાડીને જલ્દી કરી નાખીએ છીએ, પણ એ કોંતી ના આવે તો ફોન કરો,
હા હેડ, હું કહી દઉં હેડ. હો, હું કીધું.
નકા ભવાળો તો આ ટોઠા તો એક બાજુ રહ.
સાચી વાત છે.
હો
અલ્યા ઉતાળમાં ઉતાળમાં શું કરું કે જે
હા તે લાવો કોળો છે બાત છે.
પેલો કોળો હે પેલા આ બાથરૂમ રે ને એના ઓઠા જો.
હા ઓ
ભાઈ જફાઓ વધારે છે, શું કરે તાણ, ભૂલી જવાય છે.
હા, તો કંટાળ્યા તાણ હું વળી ઓમથે ઓમથે મળ્યો કાઢ કાઢ.
મૂકીને આવ્યો?
હોવા, મેં કીધા બાપા
શું ખાવા બનાવો ને?
એ તમારે જે બનાવું બનાવો ને.
અને તાર બાપાને ફોન કરજે,
ચમ
પૂછું છે એટલે પહોંચે કારણ તું હું માથાકૂટ કરું છું?
એ ના પાડી છે મને ફોન કરવાની કે તાનું કે તાર મારે ફોન ના કરે તો મને બોલશે રાતે છે નહીં કરું.
એ એ હું ના પાડતા હતા, હું કીધું ને તું કર હેડ. તું કર ને, કીધું તો ખરા. મી ફોન કરી તો જોર આવે છે, મેં ફોન હાથમાં લઈને બે રહેશે તે.
તમે તો એ એ રે ના પાડે, તમે ફોન કરી કે શું કરો માર તો હાલે.
રિંગ વાગસ.
હલો, ફોને ઉપાડતા નહીં જલ્દી. હલો, પહોંચ્યા?
હલો, હજી દસ મિનિટ થઈ છે, કંકોરો ફોન કર્યું છે.
હમ, સાધન મળ્યું તે?
આ ટીના ફોન તું પેલા.
કાયા થઈ જશે પણ જવાબ નહીં આપી લે.
અલ્યા તને નાના તું ભાઈ ફોન તું ના કરાવતો.
પણ બાપા માર માં નહીં માનતી કે હાલ નાલ ફોન કરી આલજે મને. મારા બાપાએ મને ના પાડે છે ફોન કરવાની, તો એ કે છે તો શું કરું હું?
મેં ફોન ના કરતો, ફોન બનાવતા.
હારે
હું કીધું સાધન મળ્યું?
એ ફોન કરવા ના પાડશે એ સાધનમાં તો કોઈ બોલતા જ નહીં તો.
હા, એ તો થોડી વાર કરીએ છીએ.
તા એ વળી મારા પર બગડ્યું છે ને તમે વળી મારું લોહી પી જાઓ.
અરે જે બનાવે ખાઈ લેજે, પાછો નાટક ના કરતો તું.
હા, તે જે બનાવો ને બનાવવું એ.
હળગાવશું લો,
એટલે શાંતિ રાખો કે હું તમે હળગાવ હળગાવ કરો છો લો. આજે અમારે તુવેરમાં જોવું પડે કે
પછી બધા આવી જાવ તો
અલે આવી જાવ, પણ પેલા તુવેરમાં હમણાં કોકરા આવશે તો પછી મોઢામાં ના આવે.
સારું. હેળો
હા, તાણ ઉતાવળ આવી છે, ઉતાવળ છે, ઉતાવળ છે.
આરે આરે વેન લે, આરે કોકરો તો
તો પછી તાણ કોકને ખવડાવે, સારું ખવડાવીએ, કોકરા ખવડાવવાના જ કોઈ લાવી દીધા.
બાર લાવી દીધો પાછો. હવ
અલ્યા તારી લ્યો હવે હોય તાયા ભાઈ, લેજો લેજો, પેલા વેવાઈ આવશે. લે લે લે, આ લ્યો કયું પેલા મેં લ્યો. એ આવો વેલા આયા, ઉભા ઉભા રહો.
આવ,
ખાટા ભાઈ, આ બધું લો, પાણી લો.
હું ગોદરું લાવું.
રોજ રોજ ચાલશે, રવા દો.
ના ના, બેહો બેહો બેહો. એ શું છે એ ભાઈ, શાંતિ શાંતિ છે ને?
ઓ શાંતિ છે,
હા હા, શું છે કયો બીજું?
બસ જલસા છે, બીજી શાંતિ અડી જાય તો
નાખજો ભાઈ, પેલું પાણી લાવ.
પાણી ચાલશે.
બે બે. એ ભગવાન, હા હા હા, તૈયારીઓ કરીએ છીએ વળી, હવે ચાલુ કરી દીધી છે.
હા,
તા
ના હું કોકરો કર.
પેલું હળગાવજો હવે, ચાલુ કરો. હા, અને હોભળો ખાટા ભાઈ, તુવેર થોડું પેલું પોણી વધારે જલ્દી મેલો, ગરમ કરો.
હા
હા, શું કીધું?
હા હા હા,
એટલે જલ્દી સડી જાય પછી. ખાટા ભાઈ, થોડું ચાનું ચા મેલો તા.
ચા નહીં મેલો રાજુ, ચા નહીં મેલો, ચા નહીં મેલો.
હા, હા, ચા નાખી તુવેરનું મિલ દેવાળો તા.
લે તમારે પીવું.
બસ બસ બસ.
ટીના, એ ટીના,
એ કોણ છે?
શું છે ટીનો?
કાળું ભાઈ બેટા, શું કામ હતું કે?
આ તો નરવો હતો એટલે આવ્યો હતો. શું જોયો હતો?
ટીનું તો ખેતરમાં જ હશે.
એવું છે?
હા હારું.
હા, નતો હતો ને.
કાળું ઉભો રહેજે બેટા. ઓ માઈજી, તાર ભાન ફોન લગાવ.
બોલો માં. પણ નંબર નહીં માર પાસે વાઘુભાનો તો.
ઉભો રે, હું લાવું.
હા રીતે તું આવે લે, કોઈ ઘેર નહીં, ફોન લગાવો.
તો બહાર જ્યાં છે?
ઓવા જ્યાં સી ગોમિત્રો.
સત્તાણું વાળો જ ને?
ઓવા લગાય ને, લઈને આ નંબર લઈને પેલા મૂકી દઉં.
આ પાછો નવો નંબર કનો આવ્યો લ્યા? હાલો,
હલો,
હા
કેટલા વાગે આવો છો?
હા, ખા શાંતિ રાખી, ચાની રાખી બી આવી નહીં, તારો ફોન છૂટા તાણ. હું
હા, હળગાઈ જો.
કમ્પ્લીટ સાધન મળી જતો તમને?
હું છે મળી તું સાથે મળી તું
રિક્ષામાં જતા કે બસમાં?
રિક્ષામાં આવ્યો છું.
અને જલ્દી આવજો ત્યાં.
હા, હું છે કોઈ વેવાઈ કોઈ તકલીફ થઈ છે
ના ના, ચાલુ રાખી, હું આવું બે મિનિટ.
ભાઈ?
હા
ખટકો કરો થોડો. હા
ચાલુ રાખ, ચાલુ રાખ. હલો,
બોલો.
હું છે?
કોઈ નહીં તો પહોંચે જ નહીં એ પૂછતી હતી,
એટલે આ પહોંચી ગયો એકણ એકણ સાનું રકબી આવીને તું ફોન ઉપર ફોન ઠોક ઠોક કરીશ.
પણ ખાલી પૂછ્યું છે ડોહા.
સો પૂછવાના આવે છે. અને નંબર નવો નંબર કનો છે?
આ તો કાઢું આવે છે, એના ફોનમાંથી કરાયો.
ઘડીમાં ટીનિયા પરથી ફોન કરે છે ને ઘડીમાં કારું નંબર પરથી ફોન કરે છે ને.
કેટલા વાગે આવો છો ડોહા?
આવું શું છે? નાહી નહીં જતો, મેલ ફોન.
સારું હેડો.
ખાટા ભાઈ, લેવડો તમે કમ્પ્લીટ થઈ જાય તું વર્યો હવે વંગારવાન કરો હડો.
હા, ઓવા હા, કશો વાંધો નહીં, તમે બેહો વેવાઈ પાન બેહો.
હા હા વેવાઈ, હા હા હા, થોડું મોડું થયું છે કે એટલે અળામળા પોકે છે.
કોઈ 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 ચિંતા નહીં, મોડું થાય જો આ તો
હો હા, હું શક્ય બીજું શું છે
બસ શાંતિ છે. બીજી તો ખેતીમાં હવે વીઘો તમાકુ સોંપી છે, એરંડા બધા ઉતરવાનું ચાલુ છે.
ખેતીમાં? હા હા, અરે ભાઈ, હું એ ઊણ પસ્તાણો, દર વર્ષે હું તમાકુનો રોપ કરતો, ઊણ ના કર્યો બોલો.
હમ
અને ભાવ હજાર ઉપર જો રોપનો બોલો, હજાર હોટાના.
સાચી સાચી વાત, સાચી વાત.
હા, પુષ્કળ તમાકુ વવાણી બોલો રાજસ્થાનમાં છે.
પાછો તમાકુ ટીનિયાનો ફોન પાછો તારી બે બે હું આવું, બે હું આવું.
હા
લે બધું વંગાર દીધું છે ને, બધું રેડી કરી દીધું છે.
હા
પણ આ વેવાઈને પૂછો તો ખરા, કોઈ તકલીફ છે, તકલીફ થઈ છે કે કોઈ ઘેર ઝઘડ્યો છે?
હા, અરે વાત સાચી છો ખાટા ભાઈ. આ હાલ બેહન પાછા જોઈ છે, હાલ આવે છે જોઈ છે, મને લાગે છે ઘેર ઝઘડો થયેલો લાગે છે.
આ તો શરમ ના માર્યા તમે ના કહી શકતા હોય પાછા.
આ તો ના કદા આવે ને એટલે કહી દઉં. હો,
તમે આવો એટલે પૂછો. અને હું પેલું જોઉં તો ટોઠાને.
આ પાછું વધારે વંગારમાં પેલું એ ના પડે. હો, હું કીધું તેલ વધારે ના નાખતો કે પાછું તો ખરાટી પડે.
હા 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 હા.
હા
લેજે, નહીં ઉપડતા લે.
માં લે આવ્યો પાછો ફોન.
ઉભો રે, લે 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 લે.
લે
હલો
હલો,
હલો ડોહા,
હું હાલો હાલો હુક્કા લોહી પીવું છે, બેહવા દે કે શાંતિથી બેહવા દે, તારું જાય
અલે પેલા ઈડરથી તમારે મળવા આવ્યા હતા એટલે ફોન કર્યો.
તો કહેવાતું નહીં, મળવા આયા તો કહેવાતું નહીં કે ભાઈ ઘેર નહીં, બહાર ગયા તો બે દાડા પસાવ.
એ તો કીધું. અને કેટલા વાગે આવો છો પછી?
અઢાર વાગે.
ખાવાનું ચમનું છે તમારું?
અરે રત તારો છોકરો તોડીને આવ્યો, ઘેર આવ્યો તો એટલું યાદ રાખજે. અગર તને કઈ તો જોશું કે ટોઠા ખાવા આવ્યો છું. મેલ ફોન.
વોન વળી ટણાનો પાર નહીં. લે
શું કીધું
બસ ટણીમાંથી જ પાર નહીં મૂકતા.
તમે? તો આમ આખો દાડો ફોન કર કરો છો.
કંટાળી જા, કંટાળી જા, શોખ મહેમાન ગતિ બેઠા હોય તો ફોન છો કરવાના આવું છે. ના ના, ફોન સ્વિચ ઓફ કરી નાખો ને. કર ફોન, હવે તને ખબર પડે. ચોક મહેમાન ગતિ કોક જો જોણા તો હું વિચાર કાળો ઓઢા માર્યા સારું તું ના કરતી તું.
એ ભાઈ કોઈ કોઈ તકલીફ છે?
હા ના ના શમ
આ વારે ઘડીએ ફોન આવ્યો હોય છે તે પછી કોઈ શું છે?
આ પેલા કંપની વાળા ફોન આવશે એટલે એટલે કીધું તમારે ડિસ્ટર્બ કરવા એના કરતી બહાર વાત કરવી હારી કંપની વાળા પેલા લોન આલવા માટે.
જો એવું કોઈ દેવું બેવું હોય ને તો મને કયો, હું પૈસા આલું, હું કઈ ચિંતા કરો છો?
ના ના, મારા માથે કઈ દેવું ના હોય, ઉપરથી મારા આલેલા બીજા પૈસા પડ્યા હોય.
એવું? હા મૂકો, આ તો વારા ઘડીએ તમે જો છો ને આવો મૂકો તો દેવાવાળા લોહી પી જતા હોય.
ના ના, બિલકુલ નહીં.
હા ખટાવ કહું છું, પેલો આપણે તુવેરના ટોઠા કાઢો, હળો હળો ખાવાનું તૈયાર કરો, હળો હું હા થાળી આમ કાઢો.
હા હા તૈયાર. હા હા.
હા ભાઈ, જોણો તો હું વિચાર કે
લ્યો હાથ ધોઈ નાખો, લ્યો હાથ ધોઈ નાખો.
હા દે નાખો. હા થઈ ગયું.
એટલે ટ્રેક્ટર તો આમ ફરે છે ને.
આવો આવો આવો, કશું કોઈ નહીં.
હા
આવો
અલ્યા મેઠાભાઈ, હા લેજો, તમારે કોકનો ફોન આવી લ્યો.
હા
હા
અરે આ તો મારા જમાઈનો છે. હલો હા
હેલો વેવાઈ, ટીનેન બાપુ સી જોડે આપણ ફોનમાં.
હા ઓવા છે ને? હા લે હાલો. હા એ ભાઈ લેજો, બે વનનો ફોન છે. લે બે વનનો ફોન છે,
કનો હાલો.
હેલો ડોહા,
અલ્યા જીબ્બા દે કે જીબ્બા દે, હું સબાપા
આજે આવવાના છો કે પછી રહેવાના છો?
આ મને હાલ નીકળ્યો, હાલ નીકળ્યો.
હારું આવો તાન.
મેલ ફોન.
લે હાથ હાથ લુકી દેજો.
લાવ, ધોકો બોકો પડ્યો લાવજો, ધોકો પડ્યો લાવજો.
હા પણ શું શું કરવું છે?
આ યાર મારા ઘેરથી તમારી વેવણ, અરે લોહી પીવા બેઠી લોહી યાર.
હા
હું યાર ડબલા જાઉં તો ફોન ઠોકા થવાય, કેટલા ફોન આયા હોય કણ બોલો.
શું?
ના ના, કંટાળો આવે છે, કંટાળો બોલો, મરી જાવ ને એવું થાય. એ ના કરતી ઓઢોળ્યો હોત તો સારું હતું. ના ધોકો લાવો, ધોકો છે તમારે?
અરે કશું નહીં, પણ આ
એના બૈરા ખોખરા કરી નાખું.
વાપરો એ ભાઈ મારી વાત, આ તો દરેકને ઘેર આવા ડખા હોય, તમારે એકલો નહીં, અમારે એવું જ છે.
તમે તાર તમે તાર ટોઠા છે ને ફ્રીજમાં મેકી જજો, બે દાડા પસાઈને હું ખાઈ જાયું.
અરે પણ આ તૈયાર છે ને, થાળીમાં કાઢ્યું છે ને.
એ પેલા ફ્રીજમાં તૈયાર કરો.
હા
આ જોવાનું જો મારી માની શકો ને
અરે એવું ના કરાય, મારી વાત સાંભળો.
બધો રાજ્ય વતાઈ દઉં. નહીં
અરે ખાટાઓ, અરે વેવાય તો જો.
હા
ખાવું નહીં, માણસ કંટાળી જાય, માણસ ટૂંપો મળી જાય યાર, જેવો તેવો માણસ મળી જાય યાર.
હા
હેરાન ગતિ શું કરવાની? આટલા ફોન શું કરવાના આવશે યાર?
પણ વેવાઈ થોડું તું ખાતા જો.
કત્તી ખાવું નહીં, ઉતરે એવું જ નહીં, ઉતરે એવું જ નહીં મારે ખાવાનું.
હા પણ કાઢી તો તૈયાર છે.
તમે તાર મેકી જો, હું ખાયો ને તો પછી ખાતા ખાતા પચાસ ફોન આવી જાય અને મોઢા આમ પેટમાં ઉતરાય નહીં. મને મને જવા દો.
એટલે
તારી થાળીમાં કાઢેલું.
તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખજો બે ભાઈ. તમારા આવો સી બૈરો કશો કમ થોડા આગા પાસે આમ ફોની ફોન છૂટી વા બૈરો સી કા તો મારી માની શોન કશું નહીં વેઠો આવા લાય છે તો વેઠવું પડે.
હાલો હાલો.
હા, એને મારપીટ તો કરાય નાખ બાપરા ને. તને હવે ગમે તે જિંદગી કાઢી લેવાની, અમથું લાગે વધારે સારું. હો, તમે તાર વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.